સિંગવડ થી સંજેલી જતા રસ્તા ઉપર ખાડા પુરાણમાં સરકારી તંત્ર દ્વારા વેઠ ઉતારવામાં આવી હોય તેવું લોકોમાં ચર્ચા. આ તારીખ દસ સાત બે હજાર પચીસ ગુરુવારના રોજ બપોરે ત્રણ કલાકે મળતી માહિતી મુજબ સિંગવડથી જે સંજેલી જતા ડાંબર રસ્તા પર ખાડા પડી ગયા છે, તેમાં થોડાક દિવસ પહેલાં કાચા સિમેન્ટથી ખાડાઓમાં નાખી દેવામાં આવ્યું હતું અને પૂરણ કરાયું હતું. જ્યારે આ કાંકરીના લીધે વાહન ચાલકોના વાહનો પંચર થયા હોવાની પણ બૂમો ઉઠવા પામી હતી, જેને લઈને ગઈકાલે રાત્રિના સમયે સરકારી તંત્ર દ્વારા જે કાંકરાવાળો માલ નાખીને ખાડાને ખાડા હતા તેમાં ડાંબરના ઢગલા મારી દેવામાં આવતા વાહન ચાલકોમાં ઢગલાને લઈને એક્સિડન્ટ થવાનો ભય વધી ગયો છે. અને જ્યારે આ ખાડા પૂરવામાં આવે તે ડાંબરમાં નાખવામાં આવ્યું તેના પર કોઈપણ રોલર ફેરવવામાં ન આવ્યું, જેના લીધે આ ઢગલા રહી ગયા હતા અને રસ્તાની ઉપર ઢગલા થતા વાહન ચાલકોને પહેલાં ખાડા હતા તે બરાબર હતા, પણ હાલ જે કહી શકાય કે સરકારી તંત્ર દ્વારા આવી રીતે વેટ ઉતારી દેવામાં આવ્યો હોય તે ના ચલાવી લેવામાં આવે તેવું લોકમુખે હાલ ચર્ચાનો વિષય બનાવવા પામે છે. જ્યારે ડાંબર રસ્તા પર ડાંબરથી રસ્તાના ખાડા લેવલ કરીને પૂરવામાં આવે તો આ ખાડા બરાબર પૂરણ થયા હોય તેના લઈને કોઈ મોટા એક્સિડન્ટ ના થાય અને લોકો એક્સિડન્ટથી બચી શકે તેવું લોકોનું કહેવું છે. જ્યારે આ ખાડા પૂર્તિમાં રાત્રિના સમયે ખાડા પૂરવામાં આવ્યા હતા તે લોકોમાં ચર્ચાનો વિષય બનાવવા પામ્યો હતો. ત્યારે રાત્રિના સમયે જેમ ફાવે તેમ સરકારી તંત્રના કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા આ ખાડા પૂરી જતા ત્યાંથી નીકળતા વાહન ચાલકોને કહી શકાય કે હાલ અકસ્માતનો ભય જોવાઈ રહ્યો છે અને યોગ્ય સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે.